પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો છઠ્ઠો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો.
ગુણ ગાતે हैं.
આ સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દશનામ ગોસ્વામી સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સન્માન બાદ સમાજના તમામ લોકોએ ભોજન પ્રસાદ સાથે લીધો હતો. આ પ્રસંગે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને school bag, compass, water bag, lunch box, ચોપડા વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોસ્વામી મનુપુરી અને ભીખુપુરી તેમજ મહેશપુરી, કુલદીપપુરી અને કલ્પેશપુરી, નટુપુરી, અશ્વિનપુરી, અનિલપુરી, સુરજગીરી સમાજના યુવાનો મહેનત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નવીન નિમણૂક સરકારી કર્મચારી તરીકે મેળવી છે અને સમાજનું ગૌરવ વધાર્યું છે, એવા આપણા સરકારી કર્મચારી અને સાથે સાથે જેને અભ્યાસ ડિગ્રીથી
આ બાજુ દાદા, હાલ દો, હાથમાં હાલ દો. આ બાજુ. રેડી, આવી ગયો. ચાલ છે, નહીં લેવું.
કેટલી કસોટીમાંથી પસાર થઈ બહાર આવે, એ જે સ્કૂલમાં ભણતા હશે એ સમાજની સૌની ભાગીદારી છે. આમાં અહીંયા સમાજમાં બેઠેલા આપણા સમાજના દરેક લોકોના સહયોગથી આ કાર્યક્રમ થાય છે.
દીપજ્યોતિ જનાર્દનમ દીપો.
અરે, આ બાજુ જુઓ ને. એ બાપુ, આ બાજુ જો. બેન ના આગળ, આ બાજુ. નટાભાઈ, બસ નટાભાઈ, એ નટાભાઈ. કરો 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 આવીએ જોડે બરોબર. ચલો, ઓકે, હાથ રાખો. ચલો, આ બાજુ નજર.
હોય એમાંથી એક ઉભરી બહાર આવે, આ એની પ્રતિભા છે. એની પ્રતિભાને ઉજાગર કરવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટેનો આ
કરે જગવંદન. અર્બદ નર્મદ જંતુ કાળા, શિવ શક્તિ મિલ કિયા પસારા, રુદ્ર વર્ણ હે રૂપ હમારા, મહિમા તિસકી અપરંપારા, રચના
કરીશ કે એ પણ સ્ટેજ ઉપર આવશે. દશરથપુરી મણિપુરી.
નટવરપુરી ઈશ્વરપુરી, આનંદપુરી પરાગપુરી અને મનુપુરી ચમનપુરી આ સ્ટેજ પર આવશે આગળ. અને મુકેશગીરી કરસનગીરી ભોજનના સહયોગી
આપણે જે આદરણીય જે સુંદર મજાનું ભગીરથ કાર્ય જેને ઝડપ્યું છે, બીડું ઝડપ્યું છે, એવા દાતાઓનું જ્યારે સન્માન કરવું છે ત્યારે ભીખા પરિવાર આશ્રયં ચ વરદમ વંદે શિવમ.
તાળીઓથી વધાવશું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભોજનના સહયોગી દાતા
દક્ષાબેન હાજર હોય તો દક્ષાબેન આવી જાય. દક્ષાબેન.
આ બાજુ નજર. રેડી.
ચોપડાના સહયોગી દાતા
હા, મેલો મેલો પ્રોગ્રામમાં છે, મેલો મેલો. હા.
કાર્યક્રમને આગળ વધારતા સમાજનું ગૌરવ કહી શકાય, જેમની પાસે સમાજને પણ અપેક્ષા છે અને
એનું સન્માન કર્યું છે તો એ સન્માનનો એને ગૌરવ રહેશે. બચપણથી જ એને બાલ્યાવસ્થાથી.
હું સમાજ વચ્ચે આપણે બધાને કદાચ ખબર જ છે, એક બાબત સ્વીકારવા માગું છું, વારંવાર કહું છું.
નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
એવા સમાજ બંધુઓ, ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અસ્તુ, ઓમ નમઃ.
આ બાજુ જુઓ ને. ચલો રેડી, આ બાજુ જુઓ. પાછળ જતો દેખાય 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 દેખાય, હજુ દેખાયો. ચલો આટલે નજર રાખજો.
સારા ભગવા રંગ હુઆ તૈરા અને દશનામ કા જય જયકારા, દશનામ કા જય જયકારા. હવે આગળ દોર મારા બેન શ્રી યોગીનાબેનને આપું છું. યોગીનાબેન. लोग बस अपने ही गुण गाते हैं, दिवाली हो या होली हो सदा मातम मनाते हैं। मगर दुनिया तो झुकती है उनकी रागिनी पर हरदम, मगर दुनिया तो झुकती है उनकी रागिनी पर हरदम। जो लोग
આજે રોટરી ક્લબ ભવનમાં અમારો ગોસ્વામી સમાજનો જે છઠ્ઠો ચોપડા વિતરણ કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓનો જે સન્માન કાર્યક્રમ થયો એ ખૂબ જ સફળ રહ્યો. ટીમ વર્ક થકી તમામ મિત્રોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને બાળકોને વિશેષ સિદ્ધિ માટે પણ એમને સન્માનિત કરવામાં આવ્યા અને મહિલાઓમાં પણ સશક્તિકરણ માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા. અને ભવિષ્યમાં અમે એક ટીમ થકી મહિલાઓમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું અમે સોલ્યુશન લાવીશું, બાળકીઓમાં જે શિક્ષણ માટેના પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ અમે સોલ્યુશન લાવીશું અને અમારા સમાજને આગળ વધારવા માટે અમારાથી બનતા એટલા પૂરતા પ્રયત્નો કરીશું. ધન્યવાદ.
આજે રાધનપુર શહેરમાં રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત અભ્યાસ કરતા બાળકોનો સરસ્વતી સન્માન સમારોહ, તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે અને અભ્યાસ કરતા તમામ બાળકોને ચોપડા વિતરણ કરવા માટેનો એક સરસ મજાનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં રાધનપુર શહેરમાં વસતા તમામ 112 પરિવારો એ હાજરી આપી. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજરી રહી. બાળકો શિક્ષણમાં એમનો અભિગમ ખૂબ ઊંચો રહે, બાળકોની પણ પ્રગતિ થાય, સમાજની શૈક્ષણિક પ્રગતિ થાય તેવા પ્રયત્નો મંડળ દ્વારા કરવામાં આવ્યા. દાતાઓએ ખૂબ ખુલ્લા દિલથી દાન કર્યું છે અને સવિશેષ તો આ આખી ટીમ જે વ્યવસ્થાપક કમિટી જે છે એ યુવા ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, જેની ખૂબ મહેનત થકી આ કાર્યક્રમને સફળતા અપાવી છે. અને આ વખતના કાર્યક્રમમાં અમારી એક વિશેષ એ રહ્યું કે મહિલાઓની ભાગીદારી સક્રિય બની છે અને કાર્યક્રમના સંચાલનમાં પણ મહિલા દ્વારા કાર્યક્રમનું સંચાલન થયું છે અને મહિલા સશક્તિકરણના કાર્યક્રમ જે સવિશેષ થાય એના માટે અમારા બેન શ્રી યોગીનાબેન ગોસ્વામીને વિનંતી કરું કે બે શબ્દો આપણને.
આપનું નામ સર?
મહેશપુરી પ્રહલાદપુરી ગોસ્વામી, મારું મૂળ વતન મોટી ચંદુર, અત્યારે રાધનપુર અયોધ્યાનગરમાં રહું છું અને રવિધામ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું.